gujarat ના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં કાર્યરત કેન્દ્ર સરકારના 9 વર્ષ પૂર્ણ થતાં સમગ્ર દેશમાં થયેલા ઐતિહાસિક વિકાસ કામોની ગાથાને વર્ણવતી વિકસિત ભારત સંકલ્પ યાત્રા ઉના તાલુકાના સૈયદ રાજપરા ગામે પહોંચી હતી, જ્યાં ઉનાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે આ યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. કાળુભાઈ રાઠોડનું પુષ્પગુચ્છ આપી અને સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાના બાળકો દ્વારા પરફોર્મન્સ કરવામાં આવ્યું અને કેન્દ્ર સરકારની લોકકલ્યાણરૂપી જુદી જુદી યોજનાઓ, જેમાં પ્રધાનમંત્રી આયુષ્માન ભારત યોજના, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, આ તમામ યોજનાઓના લાભો છેવાડાના નાગરિકોને સ્થળ પર જ તુરંત પહોંચાડવાની કામગીરી કરવામાં આવી હતી. આ સંકલ્પ યાત્રામાં ગીર સોમનાથ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રાજુભાઈ ડાભી, જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિના ચેરમેન શ્રી લખમણભાઈ બાંભણિયા, ઉના તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી એભાભાઈ મકવાણા, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી બાબુભાઈ ચૌહાણ, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી રોડાભાઈ સિંગડ, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રીના પ્રતિનિધિ શ્રી બાબુભાઈ બાંભણિયા, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીના પ્રતિનિધિ શ્રી સામતભાઈ ચારણિયા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રીના પ્રતિનિધિ શ્રી હનુભાઈ ગોહિલ, તાલુકા પંચાયતના સદસ્યના પ્રતિનિધિ શ્રી ભરતભાઈ રાઠોડ તથા સરપંચ શ્રી, સદસ્યશ્રીઓ સહિતના આગેવાનો, લોકો, અધિકારીગણ અને વિદ્યાર્થીગણ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાજપરા ગામના યુવા સરપંચ ભરતકુમાર વાઘજીભાઈ કામળિયા દ્વારા ગામ લોકો વધુ સરકારી યોજનાનો લાભ લે તેના માટે વિવિધ આયોજન અને સ્ટોલ કરી અને લોકોને યોજનાનો લાભ અપાવ્યો. સંવાદદાતા જયેશ સાખડ, દીવ મિરર news, ઉના.
મારું નામ ભરતભાઈ વાઘજીભાઈ કામડિયા. હું હાલમાં ઉના તાલુકાના રાજપરા બંદરમાં સરપંચ તરીકે સેવા આપું છું. અમારા ગામની અંદર આ વિકસિત વિકાસ રથયાત્રા આવ્યો એ જોઈને મને આનંદ થયો અને દરેક અધિકારીઓ આમ તો ઓફિસોમાં જઈને ધક્કા ખાવા પડે છે, પણ આજે સરકારે એવું કર્યું કે અધિકારીઓને જ અમારા ગામ સુધી મોકલી દીધા, એટલે ડાયરેક્ટ અરજદાર અને અધિકારી આમ આવી ગયા અને લોકોને યોજનાનો લાભ મળ્યો. તો સરકારને મારી વિનંતી છે કે આવા બે બે મહિને કાર્યક્રમ કરે અને લોકોના ગામ નહીં શેરી સુધી પહોંચે એવી એક મારી માંગણી છે. અને બાકી સરસ મજાનું આયોજન છે અને ગામ લોકોએ પણ સાથ અને સહકાર આપ્યો. એક ઈ અને ઈ આમંત્રણ અને માયક દ્વારા લોકોએ સ્વયંભૂ અહીંયા ટોળે ટોળા વેળ્યા, એટલે લોકોનો પણ ખૂબ ખૂબ આભાર ગામ લોકોનો. આવી રીતના ગામ લોકો આવી રીતનું જાણકારી મેળવે એવી મારી આશા અને અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત.
આજે ઉના તાલુકાના સૈયદ રાજપરા મુકામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સૈયદ રાજપરા મુકામે આજે કાર્યક્રમમાં પધારેલા અમારા ઉના તાલુકાના લોકપ્રિય ધારાસભ્ય કાળુભાઈ રાઠોડે હાજરી આપી હતી.
તમામ ડિપાર્ટમેન્ટના કર્મચારીશ્રીઓ આપણી વચ્ચે ઉપસ્થિત જ છે. તો અહીંયા જે છે એ કાર્યક્રમ પૂર્ણ નથી થઈ ગયો. આ કાર્યક્રમ 5 વાગ્યા સુધી ચાલવાનો છે. તો તમામ ગ્રામજનોને વિનંતી કરીએ કે જો કોઈ પાસે કાર્ડ ન હોય આયુષ્માન ભારતનું, તો એ ખાસ બીપી અને શુગર ચેક કરાવો, કારણ કે આ લોકો 5 વાગ્યા સુધી અહીંયા જ
સાથે અમારા ઉનાના પ્રાંત અધિકારી શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, મામલતદાર અધિકારી શ્રી, અમારા પદાધિકારી, જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના પ્રમુખ અને ગામમાંથી પણ વિશાળ મોટી સંખ્યામાં અહીં ભાઈઓ તથા બહેનો અને લાભાર્થી ટીમ પણ અહીંયા જ છે અને સાથે બધા જ ડિપાર્ટમેન્ટના અધિકારી અત્યારે રાજપરા મુકામે છે અને મેક્સિમમ વધારેમાં વધારે યોજનાનો લાભ કઈ રીતનો આપવો તેનું માર્ગદર્શન આપ્યું. સાથે લાભાર્થીને અહીંથી કીટ પણ વિતરણ કરી અને એક સરસ મજાના વાતાવરણમાં લાભાર્થીએ પોતાનો અનુભવ પણ વ્યક્ત કર્યો અને આ કાર્યક્રમ સફળ બનાવવામાં બધા જ ગામના સરપંચથી માંડીને બધા જ મહેનત સરસ રહી.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ gujarat રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર દરરોજ રેગ્યુલર.